તો 10ના ટકોરમાં વાત કરી જૂનાગઢની. જૂનાગઢમાં મહાશિવરાત્રી મેળાનું આયોજનને લઈને તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. સાધુ સંતો અને ઉતારા મંડળના પ્રતિનિધિઓની બેઠક મળી હતી. મેળામાં હેલ્થ સેવા બની રહે તે માટે બાઇક એમ્બ્યુલન્સની સુવિધા કરવામાં આવી છે. ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ડ્રોન દ્વારા નિરીક્ષણ કરાશે. તંત્રના પ્રયાસથી સાધુ સંતોને સંતોષ વ્યક્ત કર્યો. મેળાની ગરિમાને અનુરૂપ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું થશે આયોજન. મહત્વનું છે કે અત્યારે શિવરાત્રી નજીક આવી રહી છે અને દર વર્ષની જેમ જૂનાગઢમાં શિવરાત્રીમાં મહામેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. મેળામાં ટ્રાફિક વ્યવસ્થાથી લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે, આયોજન કરવામાં આવ્યું છે. તમામ સાધુ સંતોને આ સાથે જ સંતોષ વ્યક્ત કર્યો હતો. મેળાની ગરિમાને અનુભવ કરતા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે.
ભવનાથના અંદર યુગોથી જે શિવરાત્રિ, મહાશિવરાત્રિનો મેળો ઉજવાય છે, એ મહાશિવરાત્રિના મેળાના અંદર આજે કલેક્ટર ઓફિસમાં સાધુ સંતો, ઉતારા મંડળ, પત્રકારો અને પ્રબુદ્ધજનો, પછી કોર્પોરેશનના એવા બધાયના સાથે તીર્થ સમિતિ જે છે અમારી, એમના અધિકારીઓ, એ બધાની આજે મિટિંગ થઈ અને મિટિંગમાં ઘણા બધા મુદ્દાઓ લેવામાં આવ્યા. બહુ સારી એક વાત એ છે કે મિટિંગ પહેલાં અમારી જે મિટિંગો થઈ હતી, જે અમે પૂર્વમાં લીધી, એ મિટિંગોમાં લગભગ 28થી 32 મુદ્દાઓ અમે તૈયાર કર્યા હતા અને આખો 32 મુદ્દાઓનું માળખું અમે કલેક્ટરશ્રી અને પત્રકારોને બધાને અમે આપી દીધો હતો. અને આજે કલેક્ટરશ્રીએ આ મિટિંગ યોજતા એક કલાક પહેલાં અમારા પ્રમુખ સંતો, 4-5 સંતોને મને એમાં બોલાવ્યા હતા અને બધી એ મુદ્દાસર ચર્ચા કરી અને ચર્ચા કર્યા પછી દરેક મુદ્દામાં સારામાં સારું શું થઈ શકે અને ઘણા મુદ્દા તો ઓલરેડી ક્લિયર કરી દીધા, એટલે આ મિટિંગ બહુ સારી રીતે થઈ છે. તો મને લાગે છે કે આવતો શિવરાત્રિ મેળો ખૂબ જ સુંદર થશે, કેમ કે જે અમે મુદ્દાઓ નક્કી કર્યા હતા એના ઉપર લગભગ બધા જ મુદ્દાઓને આવરી લીધા કલેક્ટરશ્રીએ. તો એ પહેલાં મિટિંગ થઈ, એના પછી આ બધી જનરલ મિટિંગ થઈ છે. તો એ ખૂબ સારો મેળો આ વખતે થશે એ અમને આશા છે. અને એક બગ્ગીનો મુદ્દો અમે રાખ્યો કે વિધર્મીઓની બગ્ગી આવે છે, એ લોકો દારૂ પીને આવી જાય, એ લોકો માંસ મછલી ખાઈને આવી જાય, એ લોકો પાનની પિચકારીઓ મારે, તો સન્માન જે છે જે સંતોનું, એ સન્માન જળવાઈ રહે એના માટે બીજા વિકલ્પ આપણે શોધી શકીએ છીએ.